બનાસકાંઠામાં શુદ્ધતાના નામે ઝેર પીરસતા તત્વો સામે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે લાલ આંખ કરી છે, જેમાં ચંડીસર જીઆઈડીસીમાંથી લાખોની કિંમતનો શંકાસ્પદ ઘીનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે.
બનાસકાંઠા જિલ્લા ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા ખાદ્ય પદાર્થોમાં થતી ભેળસેળ અટકાવવા માટે આજે એક મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. તેર ફેબ્રુઆરીના રોજ ડેઝિગ્નેટેડ ઓફિસર ટીએચ પટેલ અને તેમની ટીમ દ્વારા ચંડીસર જીઆઈડીસીમાં આવેલા મે શ્રી સવાઈ મિલ્ક પ્રોડક્ટ્સ પર ઓચિંતી તપાસ કરવામાં આવી હતી. પેઢીના માલિક વિપુલકુમાર જયંતીલાલ પંચીવાલાની હાજરીમાં હાથ ધરાયેલી આ તપાસમાં હેલ્થ પ્રીમિયમ શુદ્ધ ઘીના નામે જે પીરસવામાં આવતું હતું તે અત્યંત શંકાસ્પદ જણાતા તંત્રએ નમૂના લઈ અંદાજે સાત પોઈન્ટ ત્રાણું લાખ રૂપિયાનો મુદ્દામાલ સીઝ કર્યો છે. સીઝ કરાયેલા જથ્થામાં બારસો લીટર પેકિંગ ઘી અને ચાલીસ કિલો લૂઝ ઘીનો સમાવેશ થાય છે. ઉલ્લેખનીય છે કે BK News Channel દ્વારા અગાઉ પણ પર્દાફાશ કરવામાં આવ્યો હતો કે જિલ્લામાં અને ખાસ કરીને ડીસા પંથકમાં નકલી ઘી બનાવવાનું મસમોટું નેટવર્ક ચાલી રહ્યું છે. આ પેઢી પણ ડીસાના જ વેપારીની હોવાનું સામે આવતા અમારી આશંકા સાચી ઠરી છે. ડીસા અને ચંડીસર જીઆઈડીસીમાં શુદ્ધ ઘી, પૂજન ઓઇલ અને વેજ ફેટના લેબલ લગાવીને લોકોના આરોગ્ય સાથે ગંભીર ચેડા કરવામાં આવી રહ્યા છે. હાલમાં તો તંત્રએ Food Safety and Standard Act હેઠળ ગુનો નોંધી નમૂના લેબોરેટરીમાં મોકલ્યા છે, પરંતુ સવાલ એ છે કે રિપોર્ટ આવ્યા બાદ આ ભેળસેડિયાઓ સામે ખરેખર કડક કાર્યવાહી થશે કે પછી દર વખતની જેમ ભીનું સંકેલાઈ જશે? જિલ્લામાં ફૂડ વિભાગની આ તવાઈથી અત્યારે નકલી ઘીના સોદાગરોમાં ફફડાટ તો વ્યાપ્યો છે, પણ આ લડત હજુ લાંબી છે. વધુમાં વાત કરીએ તો પ્રજાના સ્વાસ્થ્ય સાથે ખેલતા આ ભેળસેડિયા તત્વોને જાણે કોઈનો ડર જ રહ્યો નથી, કારણ કે તેમને વ્યવસ્થાના નામે પોષનારા સફેદપોશ અધિકારીઓ બેઠા છે. BK News Channel વારંવાર ચીસો પાડીને કહી રહી છે કે ડીસા આ નકલી ઘીનું એપિસેન્ટર બની ગયું છે, છતાં તંત્ર કુંભકર્ણની નિદ્રામાં કેમ છે તે સૌથી મોટો સવાલ છે. શું અધિકારીઓ માત્ર હપ્તાખોરીમાં મસ્ત છે કે પછી કોઈ મોટા રાજકીય આશીર્વાદ નીચે આ કાળો કારોબાર ફૂલી ફાલી રહ્યો છે? ચંડીસરમાંથી પકડાયેલું આ સાત પોઈન્ટ ત્રાણું લાખનું ઘી તો માત્ર હિમશિલાની ટોચ સમાન છે. અંદરખાને તો અબજોનું નકલી ઘી લોકોની રસોઈ સુધી પહોંચી ગયું હશે. વાનગીઓને સુગંધિત કરવાના નામે લોકોના આંતરડામાં કેમિકલ અને વેજીટેબલ ફેટ પધરાવનારા આ નરાધમોને કાયદાનો કોઈ જ ખોફ નથી. સરકારી બાબુઓ જ્યારે નમૂના લેવા પહોંચે છે ત્યારે શું તેમને ખબર નથી હોતી કે આખું ડીસા આ ગેરકાયદેસર ફેક્ટરીઓથી ઉભરાય છે? જો ખરેખર નિષ્ઠાથી તપાસ થાય તો ડીસાના ગલી મહોલ્લામાંથી નકલી ઘીની નદીઓ વહેતી જોવા મળે. આ ભેળસેડિયા તત્વો સામે માત્ર દંડ ફટકારીને સંતોષ માનતા અધિકારીઓ પણ એટલા જ જવાબદાર છે જેટલા આ નકલી ઘીના ઉત્પાદકો. જનતાના ટેક્સના પૈસે પગાર લેતા અધિકારીઓ જો આંખ આડા કાન કરવાનું ચાલુ રાખશે તો આવનારી પેઢીનું સ્વાસ્થ્ય ભગવાન ભરોસે જ રહેશે. બીકે ન્યૂઝની ધારદાર તપાસ હજુ ચાલુ રહેશે અને જ્યાં સુધી ડીસાના આ એપિસેન્ટરમાંથી ભેળસેળના મૂળિયા ઉખડી નહીં જાય ત્યાં સુધી અમે આ ભ્રષ્ટ સિસ્ટમ અને ભેળસેડિયા સોદાગરો સામે અવાજ ઉઠાવતા રહીશું. કાયદો માત્ર કાગળ પર નહીં પણ રસ્તા પર દેખાવો જોઈએ, નહીંતર આ શુદ્ધના લેબલ હેઠળ અપાતું ઝેર કોઈનો ભોગ લેશે ત્યારે જવાબદારી કોની રહેશે? BK News Channel માટે ચંડીસરથી વિનોદ સુંદેશા.